nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જામનગરમાં પારંપરિક સ્વાસ્તિક રાસ યોજાયા. ગુજરાતના જામનગરમાં નવરાત્રીની ઉજવણીના ભાગરૂપે પારંપરિક ગરબા રમવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં સ્વાસ્તિક રાસની વિશેષતા હતી. આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો અને પર્યટકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબાની મોજ માણી. નવરાત્રી એ ગુજરાતમાં ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં માતા દુર્ગાની આરાધના અને ગરબા રમવાનો વિશેષ મહિમા છે. જામનગરમાં આ તહેવારની ઉજવણી વિશેષ રીતે કરવામાં આવે છે, જ્યાં વિવિધ પંડાલોમાં રંગબેરંગી લાઇટ્સ અને સજાવટ સાથે ગરબા રમવામાં આવે છે. આ વર્ષે સ્વાસ્તિક રાસના આયોજનને લઈને લોકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. સ્વાસ્તિક રાસ એ ગરબાનો એક વિશેષ પ્રકાર છે, જેમાં નૃત્યકર્તાઓ સ્વાસ્તિકના આકારમાં નૃત્ય કરે છે. આ નૃત્યમાં ભાગ લેનારાઓ પરંપરાગત વસ્ત્રો પહેર્યા હતા અને માતા દુર્ગાની આરાધના કરી. ગરબાના આ કાર્યક્રમમાં વિવિધ વયના લોકો, ખાસ કરીને યુવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબાની મોજ માણી. આ પ્રસંગે શહેરના મુખ્યમંત્રીએ પણ ઉપસ્થિત રહીને ગરબાના કાર્યક્રમમાં ભાગ લીધો અને નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી. સાથે જ તેમણે જણાવ્યું કે નવરાત્રી એ આપણા સાંસ્કૃતિક અને પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ છે. આ તહેવાર દ્વારા આપણે માતા દુર્ગાની આરાધના કરીએ છીએ અને સમાજમાં એકતા અને ભાઈચારો વધારીએ છીએ. ગરબાના આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા, જેમાં લોકગીતો અને નૃત્યોનો સમાવેશ હતો. આ કાર્યક્રમમાં ભાગ લેનારાઓએ પોતાની પ્રતિભા દર્શાવી અને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. આ પ્રસંગે નગરપાલિકાના અધિકારીઓએ પણ ઉપસ્થિત રહીને કાર્યક્રમની વ્યવસ્થા અને સુરક્ષાની સમીક્ષા કરી. તેમણે જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા આપણે આપણા સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખી શકીએ છીએ અને નવી પેઢીને તેની મહત્તા સમજાવી શકીએ છીએ. જામનગરમાં નવરાત્રી દરમિયાન આયોજિત આ સ્વાસ્તિક રાસના કાર્યક્રમને લઈને નાગરિકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. આ કાર્યક્રમ દ્વારા નાગરિકોએ માતા દુર્ગાની આરાધના કરીને ગરબાની મોજ માણી હતી.